નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોની નવી જંત્રી પ્રમાણે વળતરની મિત્રો માંગણી કરવામાં આવી રહી છે. મિત્રો, ભારતમાલા ગ્રીન કોરિડોર અંતર્ગત થરાદથી મિત્રો અમદાવાદ બસો ને તેર કિમી હાઈવે માટે જમીન સંપાદનની મિત્રો કામગીરી તંત્ર દ્વારા ચાલી રહેલ છે. બનાસકાંઠાના બાદ કરતા મિત્રો પાટણ, મહેસાણા, અમદાવાદ અને મિત્રો ગાંધીનગર જિલ્લાની નવીન જંત્રી મુજબ જમીન સંપાદન થશે. આથી મિત્રો ભારતમાલા જમીન સંપાદનમાં નવી જંત્રી મુજબ મિત્રો વળતરની માંગણી માટે કાંકરેજ તાલુકાના ખેડૂતો દ્વારા મિત્રો ડીસા પ્રાંત અધિકારી અને જમીન સંપાદન મિત્રો અધિકારીઓને આવેદનપત્ર પણ મિત્રો આપવામાં આવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો છ મહિનાથી અનાજ નથી લીધું તો રાશન કાર્ડ બંધ થઈ જશે, એટલે કે રદ થઈ જશે. તો રેશન કાર્ડમાં એવો પણ એક નિયમ છે, જે લોકો લાંબા સમય સુધી રેશન કાર્ડનો ઉપયોગ નથી કરતા તેમનું રેશન કાર્ડ રદ કરવામાં આવે છે. આ માટે મિત્રો અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ સમય મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. ઉત્તર પ્રદેશ પુરવઠા વિભાગના નિયમો અનુસાર જો કોઈ રાશન કાર્ડ ધારક સતત છ મહિના સુધી રેશન કાર્ડનો ઉપયોગ નથી કરતો, તો એટલે કે જો તેના ઉપર રાશન નથી લેતો, તો એવું માનવામાં આવે છે કે તેનું રાશન કાર્ડ બંધ કરવામાં આવે છે અને તેના તેને રાશનની જરૂર નથી, એટલે તેનું રાશન કાર્ડ રદ કરી દેવામાં આવે છે. જેમાં મિત્રો દિલ્હી અને હરિયાણામાં પણ મિત્રો ત્રણ મહિના સુધીનો સમયગાળો આપવામાં આવેલ છે. આવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ નિયમ છે, તમે કેટલાક સમયથી રાશન લેવા નથી ગયા તો તમારું રાશન કાર્ડ રદ પણ થઈ ગયું હશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આ કાર્ડમાં પચીસ લાખ રૂપિયાની સહાય મળશે. જેમાં મિત્રો આયુષ્માન વય વંદના કાર્ડ માટે નોંધણી ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી દ્વારા મિત્રો લોન્ચ થયાના બે મહિનાથી પણ મિત્રો ઓછા સમયમાં પચીસ લાખના પ્રભાવશાળી સીમાચિહ્ન સુધી પહોંચી ગઈ છે, જે મિત્રો એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે. આયુષ્માન વય વંદના કાર્ડની શરૂઆત મિત્રો થઈ ત્યારથી મિત્રો અત્યાર સુધીમાં મિત્રો ચાલીસ કરોડની વધુની કિંમતના મિત્રો સારવારનો લાભ લેવામાં આવ્યો છે. જેમાં મિત્રો સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના બાવીસ હજારથી વધુ વરિષ્ઠ નાગરિકોનો લાભ થયો છે મિત્રો આમાં. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો સ્કૂટી ખરીદવા માટે પાસઠ હજાર રૂપિયાની ભેટ મળશે. અત્યારે મિત્રો અવારનવાર વોટ્સઅપ ઉપર અનેક મેસેજો મિત્રો વાયરલ થઈ રહ્યા છે, જેમાં મિત્રો એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે સ્કૂટી ખરીદવા માટે મિત્રો છોકરીઓને પાસઠ હજાર રૂપિયાની ભેટ મળશે. શું મિત્રો આ મેસેજ સાચા છે? જેની મિત્રો આપણે વિગતવાર ચર્ચા કરીએ તો મિત્રો સોશિયલ મીડિયા ઉપર અવારનવાર કેટલાક મેસેજો વાયરલ થતા હોય છે, વીડિયો પણ વાયરલ થતા હોય છે, જેમાં મિત્રો કેટલાક તો ભ્રામક હોય છે. હાલ મિત્રો એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકાર ફ્રી સ્કૂટી સ્કીમ હેઠળ મિત્રો છોકરીઓની સ્કૂટી ખરીદવા માટે મિત્રો પાસઠ હજાર રૂપિયા આપી રહી છે તેવો મિત્રો દાવો પણ કરવામાં આવી રહ્યો છે. જો કે મિત્રો આ દાવો બિલકુલ ખોટો છે. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો એટલે કે મિત્રો પીઆઈબીએ યુટ્યુબ ચેનલ સરકારી મિત્રો સૂચના દ્વારા મિત્રો વિડીયોને ભ્રામક ગણાવ્યો છે. એટલે મિત્રો આ આ યોજના બિલકુલ ખોટી છે. સરકાર આવી કોઈ યોજના ચલાવતી નથી. સ્કૂટી ખરીદવા માટે પાસઠ હજાર રૂપિયાની ભેટ મળશે તે દાવો બિલકુલ અત્યારે ખોટો સાબિત કરવામાં મિત્રો સરકાર દ્વારા આવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવી યોજના મિત્રો આવી ગઈ છે, જેમાં બે લાખ રૂપિયાની સહાય મળે છે. મિત્રો રસ્તા પરથી પસાર થતા રાહદારી અથવા તો મિત્રો વાહન ચાલકને હડફેટે લઈને મિત્રો નાસી જવાના ગુના વધતા જઈ રહ્યા છે. અકસ્માત સર્જાનારા મિત્રો વાહન ચાલકોનો નંબર ન મળે અથવા તો મિત્રો ઓળખ ન થાય તેવા મિત્રો એક્સિડેન્ટ એન્ડ રન તરીકે મિત્રો ઓળખવામાં આવે છે. જો મિત્રો ત્રીસ દિવસમાં આરોપી ના પકડાય તો સહાયનો લાભ પણ મળશે. ડીટ એન્ડ રન કેસમાં મિત્રો જો મૃત્યુ થાય તો કેન્દ્ર સરકાર તરફથી મિત્રો બે લાખ રૂપિયાની સહાય મળે છે અને ગંભીર ઈજા થાય તો પચાસ હજાર રૂપિયાનું મિત્રો વળતર પણ મળે છે. જો કે મિત્રો સરકારની આ યોજનાથી મિત્રો બોતેર ટકા લોકો અજાણ છે, એટલે મિત્રો ફિટ એન્ડ રન કેસ બાદ તેઓ મિત્રો વળતર મેળવી નથી શકતા મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફીના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. મિત્રો પાક લેવા માટે મિત્રો ખેડૂતોને મોટી રકમ એટલે કે પાક ધિરાણ લીધેલ હતા, જેથી ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે મિત્રો સમગ્ર ગુજરાતમાં મિત્રો ખેડૂતોના પાક ધિરાણના દેવા માફી મિત્રો કરવામાં આવે તેવી માંગણીઓ સાથે અરજીઓ કરવાનું નક્કી કરેલ છે. જેથી કરીને મિત્રો નવ બાર બે હજાર ચોવીસના રોજ મોટા ભેલા ગામે મિત્રો ખેડૂતોની અરજી કરવાની શરૂઆત કરવામાં આવેલ હતી. ત્યારે મિત્રો કાંતિલાલ ડી બાવરવા પ્રમુખ રાજીવ ગાંધી પંચાયતી રાજ ગુજરાત સહિત પ્રદેશ પ્રમુખ ડૉક્ટર મિત્રો લખમણભાઈ કાઝરિયા, મહામંત્રી મિત્રો આરજીપીઆરએસ મૂળભાઈ મિત્રો અને ગોંડલ સરપંચના મિત્રો સહિતના ગામના ખેડૂતો હાજર પણ રહ્યા હતા. મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? ખેડૂત ભાઈઓના દેવા માફ થવા જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યવસાય કરવા માટે મિત્રો પચાસ હજાર રૂપિયાની લોન મળશે, જેમાં પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ મિત્રો ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી તેને લંબાવવામાં આવી ગઈ છે. મિત્રો હવે મિત્રો અગાઉ તેની છેલ્લી તારીખ મિત્રો એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી, જેને મિત્રો બે હજાર ચોવીસ ડિસેમ્બરમાં મિત્રો લંબાવવામાં મિત્રો આવી ગઈ છે. આ યોજના હેઠળ નાના વેપારીઓને સ્ટાર્ટિસ વેન્ડરના લોન આપવામાં આવશે. મિત્રો નાણાં મંત્રાલયે ટ્વીટ કરીને માહિતી પણ આપી હતી. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક મિત્રો કરિયાણા, રેડીમેડની અથવા મિત્રો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિઓને આ યોજના હેઠળ મિત્રો લોનની રકમ આપવામાં આવશે. જો મિત્રો તમે આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે મિત્રો અરજી કરવાની રહેશે. આ યોજનામાં મિત્રો ગરીબ પરિવારને અને ગેરંટી વગર મિત્રો લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ મિત્રો પચાસ હજાર રૂપિયા સુધીની લોનની રકમ પણ મળે છે.
ધારો કે મિત્રો જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેમને મિત્રો સૌથી પહેલાં દસ હજાર રૂપિયાની લોન મળે છે. ત્યારબાદ મિત્રો તેની વીસ હજાર અને પછી મિત્રો પચાસ હજારની ડબલ લોન આપવામાં આવે છે. જો કે મિત્રો એક રકમની ભરપાઈ કર્યા બાદ સરકાર દ્વારા મિત્રો બીજી પણ લોન તેમને આપવામાં આવે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.